મહારાજ મિત્રો, તારીખ ચાર છ બે હજાર પચીસ, રાણપુર સવારની હરાજી. ચાલો મિત્રો, ડુંગળી, કોબી, રીંગણા, લીંબુ, ભીંડો, ચોળી, કાચી પાકી કેરી, ધાણા, મરચા, આદુ, કાચી કેરી, મરચી, કારેલા, ટમેટા. હમ.
બટકુમાં કોબી અગિયાર એકવીસ કિલો લખો. હાલ તમને ગોતો રહે જ નહીં.
ચાલુ કર, વીસ ચાલુ કરાય.
હાલ ભાઈ, ચોળી ચોળી ચોળી. અરે ઘના, હાલ ભાઈ, ચોળી ચોળી ચોળી.
હાલો ચાલો.
હા, એમ ગવાય પાસે કોઈ પણ કોઈ પણ પાસે પાછો મૂકી દે.
દસ રૂપિયા.
બોલો, એમાં પાછો મૂકી દે. એમાં હું ના આપણે ક્યાં કઈ પૈસા કોઈ પાસે લઈ લીધા, પાછો મૂકી દે. આપણે હરાજી કરીએ છીએ, એમાં ક્યાં વાંધો છે?
કેટલા થયા?
આ એકાવન રૂપિયા કિલો થઈ.
બાવન.
બાવન, પંચાવન, સાઠ, સાઠ, એકસઠ, બાસઠ, તેર, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, દાદા બે અડસઠ થયા, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, દાદા અત્યારે અઠ્યોતેર, ઓગણએસી, ઓગણએસી, જાઓ તો ઓગણએસી ની કિલો થઈ.
એકસઠ.
ઓગણએસી ની કિલો, ઓગણએસી ની કિલો.
રમેશભાઈ.
હાલ ભાઈ, ચોળી ચોળી, એસી, એસી, આ એસી રૂપિયા. તો રમેશભાઈ નવ કિલો લઈ લો.
નવ કિલો.
હાલ ભાઈ, ગવાર ગવાર ગવાર.
ક્યાં હુઆ?
કઈ નથી, ગુવાર ગઈ, ચોળી ગઈ ત્રીસ કિલો.
બીજા બે
હાલ ભાઈ, ગવાર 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 ગવાર.
અમને બેન લઈ જાઓ.
અરે વિપુલભાઈ, અરે દેવ ગવાર, અરે ભગા, અરે અબલો.
સંદીપભાઈ, અમને એક લઈ અમને બેન લઈ લો.
હાલ ભાઈ, ગવાર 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 ગવાર.
અમને લઈ લો. અમને બેન.
અરે નરસિંહભાઈ,
તમે લઈ લો.
અરે દુદાભાઈ, કાંઈ ગયા. હાલ બે તરી, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, બાવન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ.
એકાવન. પંચાવન.
દાદો ભાઈ એકસઠ ગયા, દાદો એકસઠ ગયા, બાસઠ, દાદો બાસઠ નો કિલો થયો. દાદો ભાઈ, દાદો બાસઠ થયા, બાસઠ રૂપિયા વિજય માલન પર. એક રાજુ કનારા આઠ કિલો કરજો ભાઈ વિજય માલન પરમાં.
આઠ કિલો રાજુ કનારામાં. આ જીતેશભાઈ વાળા દસ નો કિલો. આ દસ, અગિયાર, બાર, પંદર, વીસ. આ વીસ નો કિલો ભાઈ. એકવીસ, બાવીસ, ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, સિત્તેર રૂપિયા રાવણદેવ. રઘુભાઈ ત્રણ કિલો રાવણદેવ માં સિત્તેર રૂપિયાનો ભાવ. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા.
આ ભીંડો શું ભાવ?
એ રઘુ ત્રીસ રૂપિયાનો ભાવ તરી. આ એસબી ભીંડા રોજ. હાલ ભાઈ પચાસ નું જબલું સારું લાગે એ લેવાનું. આ પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ. હા હા હળદી કરે સાઠ નું જબલું થયું. એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, એસી, એકાસી, પંચ્યાસી, નેવું, સો રૂપિયા. ભાવ સો થયા. એક, બે, ત્રણ, પાંચ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ. ભાવ એકસો એકતાલીસ થયા. બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, એકસો અડતાલીસ રૂપિયા રાવણદેવ. આ આ બીજાના સો રૂપિયા. એકસો અગિયાર, બાર, પંદર, સોળ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, એકસો છત્રીસ છે ભાઈ. હા જોઈ લો ભાઈ, તમારા જ પૈસા હે. હા જોઈ લો. એકસો છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ. નરસિંહભાઈ જોવાય નિરાતે એ જોઈ લીધું હવે. એટલે એટલે નહીં ભાવે, નકર તો બે બેતાલીસ નો થાય. આ એકો આ એકો અગિયાર, બાર, પંદર, વીસ, ચાલો એકો વીસ, એકવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકો ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, એટલે બેતાલીસ, એકો બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, એકો ચુમ્માલીસ ખાલી દાઉદ.
ખાલી દૂધ.
આ બે ના એકો એક નો બે લેવાનું જલ્દી. આ બે લખજો, બે ખાલી દાઉદ માં. પચાસ, આ પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, છોતેર, એસી. ચાલો એસી થયા, એસી ખાલી દાઉદ. હાલ ભાઈ દૂધી દૂધી દૂધી. આ જીતેશભાઈ વાળા દવા નું જબલું. દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, પચાસ, એકાવન, બાવન, સાઠ, એકસઠ, પાંસઠ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, સિત્તેર ચાચકા.
મારે નહીં.
આ લખજો પીએમ માં.
આ પચાસ નું જબલું, આ સો રૂપિયા, એકસો અગિયાર, બાર, પંદર, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકસો એકાવન, બાવન, બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન, સત્તાવન, સાઠ, એકસો સાઠ, એકસઠ, બાસઠ, એકસઠ, બાસઠ, સાઠ, સિત્તેર, એકોતેર, બોતેર, પંચોતેર, છોતેર, એસી, એકસો નવ્વાણું, બસો, બસો ઓધો.
ઓગણીસ લાખ ઓગણીસ લાખ ચોપન. લખો. નવ્વાણું. બોણી હારી છે.
હા, મજા આવે.
હા, તારે
બાપુ તું
વાત આવડે તો ઘડીક રહીને આવેલો, એ વાત હતી. આ પચાસ નું જબલું, પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, પાંચ, સાઠ, સિત્તેર. આ સિત્તેર થયા, જે છે સિત્તેર થયા, એકોતેર, બોતેર, પંચોતેર, એસી, એકાસી, પંચ્યાસી ને સો રૂપિયા. એક, બે, પાંચ, દસ, અગિયાર, બાર, પંદર, વીસ, એકો વીસ, જાવ એકો વીસ થયા. જાવ ભાઈ, એકવીસ, બાવીસ, પચીસ, બીજા ઘરે છવ્વીસ, એકો છવ્વીસ છે, તારા નથી.
એકો પચીસ લાખ લખો.
એકો છવ્વીસ, એકો ત્રેપન, એક ખાલી દાવું છે કે એમ છે
એમ તે કોણ છે?
કેટલા હોય હવે? આ પણ આ હાલ મારે નથી જોતી હવે, મારે નથી જરૂર હવે એની, મારે એની જરૂર નથી.
દૂધ લાભો.
હાલ ભાઈ, લીંબુ લેવાનું છે, લઈ ચાલ ભાઈ, એ જે ખાવું એ ખાય નહીં.
બીજી કેરી લીંબુ તો અંદર પાછી ભરવાની.
હાલ ભાઈ, લીંબુ, લીંબુ, લીંબુ. અરે લાલભાઈ, લીંબુ લેવાના તો, અરે યાર, લીંબુ લેવાના તો. અરે ઇન્ટુલા, હું
હરાજી નથી કરી, લીધા બધાને દઈ દીધા એમના.
કોણ તું લઈ લે, પણ તાર જોઈ લે, પણ તને આપી દઉં. હા, લઈ લે, જા તમ તાર, જા લઈ લે, જા લઈ લે.
કેટલા કેટલા દીધા એમ કે
મને ભાવે ભાવ ભરવાનો છે, મોજ આવે ભરવું.
પચાસ ભરજે હવે.
તો લઈ લે હવે, વહી ગયા પછી નકામું બધું રવા દે હવે. કોકને વહેલા કોકને રવા દઈ દેતા છે.
એક દીધા ફરક દેશે.
અરે પિન્ટુ, અરે પિન્ટુ, લીંબુ ખાલી દાઉદ લખજો. હાડા પાંચ કિલો ખાલી દાઉદ. આ હાડા હાડા સો કરજો એમ જેમાં. એક આ જેઠામાં લખજો ભાઈ, હાડા પાંચ કિલો જેઠામાં કરજો, હાડા સો એમ તેમ કરી નાખો, મેળ થઈ ગયો. હાલો.
હા ભાઈ, ભાવ
હવે મજા એમાં.
હા, હાલે આ રે, આ કાઢ્યા પણ આ કાઢ્યા હવે તું એના મૂકના ભાઈ.
ભાવ ને.
હાલ ભાઈ, કોબી, કોબી, કોબી. અરે ઇનુસ, અરે જેઠા, અરે ઇન્દુલા, અરે ભિખારી, અરે નથુભાઈ, અરે રિયા જાઓ, હાથ ની કિલો માંગે બધી, જાઓ તો ભાઈ. હાથ થી હાથ, હાથ થી હાથમાં બધી માંગે, ચાર ચાર આઠ બાર તેર કોબી લેવાની તો દૂધી ભાઈ કે સાત રૂપિયા કિલો થયા, જાઓ તો. હા, ઓલી હે સિત્તેર રૂપિયા જબલું હે નાનું, એ ભાઈ ગયો કે દોઢ આજુબાજુ મારા બાપાને.
ધીરે ફોન આવી લીધી છે. આ જાવ તો આઠ ની કિલો થઈ. હા, આઠ રૂપિયા છે જાદો એમ તો.
હાથમાં જ લેવાની.
આ થોડોક આઠ રૂપિયા ભાવ. હાલો, કાલની પડી આપણે રાખો. હાલો, આઠ રૂપિયા કિલો. લો હવે આઠ રૂપિયા કિલો હોય, દસ ને વીસ આઠ રૂપિયા આવે.
આઠ રૂપિયામાં શું?
હા, ભીખાલાલમાં દસ કિલો લખો ભાઈ.
આઠ રૂપિયા હોય લઈ સંજયભાઈ, ઓલો મોટો બનાવો, નાનો નહીં મજા આવે.
એ નો એસી નું ડબલું થાય છે.
મોટો કરજો. હો?
એકને આઠ ની કિલો હે. તો આ કરવું જ ન પડે.
દસ.
હરખું હું એકને નહીં કોઈ કહી દઉં ભાઈ.
હા, લે ને બાપા, લે. આ જોતી આ મૂકી દે.
દસ કિલો લખજો ભાઈ.
જોતી હવે મૂકી દે.
એ વાયા મૂકો, મજૂરી તમારે નથી લેતા અમે.
હા હા,
હા, ડબલું જ હોય છે. દસ લખજો જગમાલમાં.
દિલ્હી છે.
દસ કિલો લખો ઇનુસમાં. હા, એટલે હારા મારી કોબી છે. દસ કિલો લખો ઇનુસમાં. છ
આઠ લખજો, લે.
આઠ રૂપિયા કિલો. હા, તો હાલો ભાઈ, દસ કિલો રોકડા લખો. હાલો, ડુંગળી પંદર રૂપિયા, પંદર.
મૂકો ને.
હા, લઈ લો, લઈ લો, જે જોઈ જે જોઈ લઈ લો. ડુંગળી પંદર રૂપિયા, પંદર ડુંગળી. ડુંગળી હારી ફીરા લઈ જાય તારે તારે પોહાય નહીં ને. આ લખજો દસ કિલો રાજુ કનારા.
હા, દસ.
છૂટી નો. હા, વીસ રૂપિયા પાછા. ટમેટા ચાલીસ. હું ઉઠાવ કાઢે ટમેટા ચાલીસ, ચાલીસ ટમેટા વીસ રૂપિયા જોઈએ.
ટમેટા ચાલી.
હારી હે, હલકી નથી, હારી હે.
હલકી છે.
નવ કિલો થઈ, નવ કિલો લખજો. આ તો બોતેર રૂપિયા આઠ નો.
આ પો પો હા આવે.
ઈ રવા દો, ઈ રવા દો. હાલો, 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 ઈ મૂકી દો. હાલો, ઈ મૂકી દો પાછી. હાલો હાલો ભાઈ, દસ કિલો કરો. નવ નહીં, આપડે દસ દો. આ દસ થઈ કે નહીં? વજન આવ્યો. લો,
હા, પો પો આવે, વજન નહીં, નકરા પાંદડા જ આમાં કાપે એટલે નીકળે.
દસ કરી દો. આવો.